જાજીના માણસો આજ કીધા હો જયેશભાઈ. કેટલા માણસો હે સરદાર? ગણ્યા ગણ્યા તને તેટલા હે ને? વઢાઈ ગયા આજ તક? હા, ખબર કામ હે, તમે પૂરું કરી દીધું કામ. હા, આ મનીષા ને ભીમો તો કઈ બોલતા ને તા જોઈ હે તો ઉકલે ને મનીષા, હે ઉકલે ને કામ કરું. આખા ખેતરમાં માણસો જ દેખે હે જ. જજીને કીધા હા જયેશભાઈ, અમારા સહાતક હે ને બીજે બેરથી કીધા. જેની નજર નાખવા એના માણસો જ છે તે એના ખેતરમાં. બધા અત્યારે બપોરા કરવા જાય.
સાંદીપની મંદિર પોરબંદર. હવે રામભાઈ બેઠો, જાત્રાળુ મલક છે. હલો, તો આપણે અત્યારે આવ્યા છે સાંદીપની હરિમંદિર પોરબંદર. છોકરા છોકરા રમે. સંત કુટીર. આ બાજુ પસવાડે સ્કૂલ છે. પછી હરિમંદિર ઝાડવા આડા આવે છે. મસ્ત ફૂલ ઝાડના છોડ ને.
સાંદીપની હરિ મંદિર. અત્યારે બપોરના 2 વાગ્યા અને અમે આવ્યા, અત્યારે મંદિર બંધ છે. ત્યાં ગેટેથી આપણે ઉતારીએ થોડું. સાંદીપની હરિ મંદિર અત્યારે બંધ છે, સાંજે 4:30 વાગે ખુલે, કોઈ પણ આવે તો. મસ્ત બગીચો અંદર તો બહુ જોયા જેવું. બગીચો બગીચો બધે. અત્યારે અંદર જવાની મનાઈ. શિવલિંગ ઊંચો પહાડ જેવું બનાવેલું. અત્યારે અંદર જવાતું નથી, નકર બધું શૂટિંગ કરત. આ મેન ગેટ. હા, રામભાઈ જો બાઇક લઈને આવી ગયો. ગેટના નજારા. છે આ બહારનો ગેટ. એ ઉતારલા તમે. આપણે હે ને રામભાઈ જો વાં બેઠો, એ વાં બેઠો ને હું આકોર નીકળ્યો, હું થોડુંક ઉતારતો હોઉં.
અહીં આ બેઠો બગીચો હે, બહુ મજા આવવાનું હોય બેસવાનું. અત્યારે મંદિર તો બંધ હોય, 1 વાગે લગભગ બંધ થઈ જાય, 4:30 વાગે ખુલે. અમે આ ટાઈમ હતો તે પછી આ બાજુ નીકળી આવ્યા ટાઈમ કાઢો. હરિમંદિરના દર્શનનો સમય: મંગલા આરતી 7:30થી, દર્શન 7:30થી 10:30 અને રાજભોગ 10:30થી 11 વાગે. રાજભોગ આરતી એવં દર્શન 11થી 1 વાગ્યા સુધી. અનવસર બંધ 1થી 4:30 વાગ્યા સુધી બંધ. સંધ્યા દર્શન 4:30થી 6:30. શયન ભોગ 6:30થી 7. શયન આરતી 7 વાગે અને દર્શન બંધ 8 વાગે. આ સમય છે. મસ્ત આવું કંઈક છે બધું. તો આ છે પાણીનો કૂવો. આ પાણી ભર્યું ચાંદી પર. આથી બધું અહીંયા પાણી જાય. બધું ખેતર, નારિયેળીનો બગીચો, ઓલી બાજુ સ્કૂલ ને બધું હે, ગૌસરો.
હાલો, તો અત્યારે થયા હે બપોરના 4 ને આપણી અત્યારે પૂરા વારવા જવાનું હે ખેતરમાં. ભરતને પોરબંદર ગયા હતા તે આવતા રહ્યા. એ હાંજો સુધી ગબેરી વાર્યા, પણ તો થોડાક રેગા. અડધી એક આખી હાર, એક આખો ક્યારો રેગો તો એક દે અડધો ક્યારો વારે આવી પૂરાનો ને પાછો હજે અડધો બાકી છે. તો હાલો વારતા આવીએ. તો જો આપણી બારણા બંધ કરે ને કિનાક જઈએ ને તો ઘૂમરે ને રાડી સડે જાય. એટલે જો એવું હે ને ભરત થઈ આવે ભેગો જો. ને આપણે જો કપડાં એકદમ મસ્ત વોશિંગ કરીને સુકાવી નાખ્યા. ને જો આજ તો હાવ કાતરા જેવું થઈ ગયું ને, ગુફા જેવા વાદળા થઈ ગયા અત્યારે આકાશમાં હાવ. તો હાલો જરાક પૂરા પૂરા વારતા આવીએ ને પાછું આવે ને તા ઘરનું કામ બધું એ કરવાનું છે.
એરણના ભરું કરવા માંડીએ, પછી હારી છે. ધાણા એ પાકે ગયા, મને ઝાકરું આવે ને તો એવું એકાદો દી જારવે.
બરોબર થાય ને કાલે?
ના, પણ સીપીએથી હારેલી હે. સીધા ગોડાઉનમાં ભરી દે.
હાલો તો આપણે એવું કરવા માંડીએ, બીજું કામ કરું.
હાલો તો આ પૂરા વારવાના કાલ્યું કરી દઈએ.
હજી પૂરા વારવાના થોડાક પીડ્યા.
થોડાક પૂરા વારવાના પડ્યા છે, કાલે કરી દઈએ, ઉડતી યાર છે ત્યાં ફરતી બધા એમાં ઉડે ના પૂરા. આપણે કાલ્યું કરી દઈએ ને પછી સીપીઓ લઈને એક ઠેકાણે કાલે ખરકે દઈએ. પછી મજૂર એક દી નેવરા થાય ને. ધાણા એ પાકેગા, એ બે દીમાં વાટ ચાલુ થાય.
ડાયરેક્ટ કર દો.
તમે તો થઈ ગયા મજૂર.
એ વાહ કરે, આ કરે વાટતા.
વાહન કાલ્યું કરવા જઈએ હે હજી ના હે પૂરા. એક ફર કરી લીધા ને તો ત્રેહ લાગી, પાણી ભરવા જાય તો આપણી બેગ ભરું કરીએ. ને જો અત્યારે તો મસ્ત એવું વાદળા બરફ જેવા થઈ ગયા ને જોઈ શકો છો એકદમ મસ્ત. અહીં હોલે ના આવે ને પછી ચાર પાંચ ભર તમારે કરવાના હોય. કરે કાલીરું એક હરખ્યું કરે ને પછી ટ્રેક્ટર લઈને સીપીએથી એક ઠેકાણ હારેલી છે ને પૂરા વારવાના એ બાકી છે, તો આપણે પૂરા ઘડીક ખમણ વાર લઈએ. તો હાલો ત્રણ શિયાળો ભર કરી લીધા આપણી જવારના ને એવા બાજુના બધાય બાકી છે ભર કરવાના. તો એ ભર થઈ જાય ને તો પછી આપણે ધ્રોયું કરવાનું છે. તો જો આ બાજુના બધા કાલ થઈ ગયું ચાર પાંચક ને જો આ બાજુને બધી બાકી છે ને પછી આ બે ક્યારામાં નથી વાવવાનું, પછી આ બે ક્યારામાં નથી પાણી કાઢવાનું, એટલે ત્રણ ચાર ક્યારામાં પાણી કાઢી જાય ને એટલે મસ્તીનું ધ્રોયું એકદમ થઈ જાય છે ભીહું માટે લીલાડો.
ને જવારી થઈ જાય એમાંથી પછી વાવવું કે ન પડે બીજી ફેર ખેડી કરે. તો આમાંથી ને આમાંથી આપણે ખાતરમાં છાંટે ને પછી પાણી પાણી પીવરાવી દઈએ ને એટલે મસ્તી થઈ જાય જવારી. તો એ બધી ભેગી કરવાની છે ને ઓલી ગમ થોડાક પૂરા વારવાના છે, તે આપણે પૂરા વારે આવીએ. ને જો અટાણે તો ભરત કાલર્યું કરે, મારા પગમાં જરાક કરસો લઈ ગયો ને તે લોહી નીકળ્યા જરાક. તે જા કરસા હે ને એ ખૂતે જાય અટાણે. જો પગમાં સંપલતા પહેર્યું હતું તોય પણ હવે ખૂતે ગયો કીન કી. તો હાલો એવું હે. ને પછી આપણે ઘેર જવાનું હે, થોડાક પૂરા બાકી હે વારવાના, તે વારે આવીએ. ને બીજા થોડાક આજ કર્યું, કાલે થોડીક કાલે કર્યું પછી. ને પછી આપણે ધાણાને વાઢી જો નાખવાની તૈયારીમાં હે. આ પાક માથે હે, પણ હમણાં ઠાર ને બહુ આવે ને ઝાકર ને, એટલે બે દી ઝારવે ગયા, નકર રાતા સોર થઈ જાય, બગડી જાય ધાણાનો કલર. હમણાં વરહે એવો એવી ઝાકર આવે કે હવે પાણી પાણી 9 વાગ્યા સુધી તમારી અંધન હોય, હવે ઝાકર વરસતી હોય પાણીને જે. તો હમણાં એવા હાટું આપણે વાટવાનું ને વાટવાનું કર્યું, નકર પાક માથે તો આવે ગયા, વાઢા જેવા થઈ ગયા, ફૂલ ઉભરે ગયા હવે. તે એ પછી કાલે કે પ્રમાણે જો આજે જો એમ કે ઝાકર આવી, આ પવન હોય ને એટલે ઝાકર આવે, એટલે હજી આજે કાલે પાછી ઝાકર આવી એટલે કાલે વાટ નાખવો તો પણ વર ઝાકરને એને ફાર લાગે હતી, કાલે નથી વાટ નાખવાનો ને પાછો પ્રમાણે દી કે નાખ્યું આપણે વાટ. તો જો એવું કંઈક હે. અત્યારે તો જો ખેતરમાં તડકો હોય ને એવો જો ઠંડીની સિઝન પૂરી થવા આવે ને હવે ગરમીની સિઝન આવવા માંડે એટલે તડકો લાખીએ જરાક, ગરમીનો તડકો. તો ઘણી ઘણી તો સેટ માંથી લીધા ઓઘા કરવાનું, ભર કરવાનું, તો સેટ આ સુધી કરી નાખ્યા. ને જો આ બાજુના બધા બાકી છે, તો અડધા આજ કરીએ, અડધા પછી કાલે વેરું આવીએ એ પ્રમાણે કરીએ. ને જો ખેતરમાં કામ કરતા હોય ને તો આ બગલા તો મોર ને મોર જ શું કરે.
એ કે એવું વૈરા જેવા થયા.
ના બહુ જ હુકાઈ ગઈ છે એટલે પૂરા બહુ વળતા ને તૂટતા જાય. ને આ વારવાય વહીમાં હોય, કોઈને બહુ થઈ ન આવડે, અમુકને જ આવડે. મણી જો નહોતા આવડતા તો એ આવડે.
હાલો, તો જો આપણે ફાઇનલ એટલે ભર કર્યા એક ને જો વાહે થોડાક બીજા એટલા 20 વગર બાકી છે, તો એ આપણે કાલે કર્યું. ને અત્યારે તો જો ભીહુંનું ટાણું થઈ ગયું, તો હેલો ઘેર જવાનું છે. ને જીગર તો જો ટ્રેક્ટર પૈસાવાનું ચાલુ કરે ને ગીત સાંભળે. અટાણે જઈ ભણીને આવતો રહીએ 4:30 વાગે, એટલે અટાણે જાય એને ઘડીક વાર રમવાનું ને એવું હોય, હોમવર્ક થોડુંક હોય તો એ કરી લઈએ ને પછી જોઈ અટાણે ટેપ ચાલુ કરીને બેઠો. સણાઈ જોઈએ પાકમાં છે આવવા માંડ્યા, તે થોડાક દી વઢાય. તો આપણે ખેતરમાંથી આવીએ ને એટલે થાકી જઈએ, તો છતાં કારા મય હાથું થઈ ગયા, બુંદી ઊંધી હે ને જવારીમાં કારા મય હાથું થઈ ગયા છે, જોઈ શકો છો. ને જો જયેશભાઈ એના ખેતરમાં પાથરા કરી નાખ્યા, વઢાઈ ગયા. આપણે ધીરે ધીરે વાટવું પડીએ ને ભરત. હાલો, તો આજ માટે આટલું જ. તો અમારા વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને નેક્સ્ટ વિડીયો મળ્યું પાછા. સુધીમાં સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. ખેતરમાંથી આવી પહેલાં તો રહી લાગે ઘડીક.